ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. આગળ આપણે ગણિત ગમતની સ્વાધ્યાય પોથીમાં આઠમા પ્રકરણ વિશે જોઈ રહ્યા હતા. તો આજે આપણે જ્યાંથી બાકી છે ત્યાંથી શરૂઆત કરીશું. તો દરેક વિદ્યાર્થી મિત્રો, ગણિત ગમતની સ્વાધ્યાય પોથી કરો, પાના નંબર 158. આગળ આપણે 21થી 40 સુધીની સંખ્યા જોઈ ગયા. આજે આપણે ચોગર એકર 41થી શરૂઆત કરીશું. તો ચાલો, આજે આપણે ચોગર એકર 41ના એકરા બોલીએ. દરેક વિદ્યાર્થી મિત્રો મેડમ સાથે બોલજો. ચોગર એકર 41, ચોગર બગર 42, ચોગર તગર 43, બંને ચોકડા 44, ચોગર પાંચર 45, ચોગર છગર 46, ચોગર સાતર 47, ચોગર આઠર 48, ચોગર નવર 49, પાંચ રેને મીંડે 50. તો દરેક વિદ્યાર્થી મિત્રોએ ગણિતની નોટબુકમાં 41થી 50 અંકમાં અને શબ્દમાં પાંચ પાંચ વાર લખવાના રહેશે અને મોરે કરવાના પણ રહેશે. તો અહીંયા જો આપ્યું છે 4 દશક 1 એકમ બરાબર 41, 4 દશક 2 એકમ બરાબર 42, 4 દશક 3 એકમ બરાબર 43, 4 દશક 4 એકમ બરાબર 44, 4 દશક 5 એકમ બરાબર 45, 4 દશક 6 એકમ બરાબર 46, 4 દશક 7 એકમ બરાબર 47, 4 દશક 8 એકમ બરાબર 48, 4 દશક 9 એકમ બરાબર 49, 5 દશક બરાબર 50. જો અહીંયા તમને મેં આગળ શીખવાડેલું તેમ કે 10 10નું એક જૂથ હોય છે ને જે છૂટા હોય તેને એકમ કહેવાય. આ જે બધા છે તે 10 10ના જૂથ છે ને આ જે છે એક છૂટું તેને શું કહેવાય? એકમ. 4 દશક એટલે 40 થયા અને 1 એટલે 41. એટલે અહીંયા તમને આપ્યું છે 40 વત્તા 1 બરાબર 41, 40 વત્તા 2 બરાબર 42, 40 વત્તા 3 બરાબર 43, 40 વત્તા 4 બરાબર 44, 40 વત્તા 5 બરાબર 45, 40 વત્તા 6 બરાબર 46, 40 વત્તા 7 બરાબર 47, 40 વત્તા 8 બરાબર 48, 40 વત્તા 9 બરાબર 49 ને 40 વત્તા 10 બરાબર 50. આગળ જોઈએ આપણે 41થી 50 સુધીની સંખ્યા લખવાની છે. જો અહીંયા આપણે ઉપર તૂટક તૂટક રેખા દ્વારા 41થી 50 લખેલા છે, તે તમારે પેન્સિલથી લખી નાખવા. ત્યારબાદ પાછા નીચે 41થી 50 લખવાના છે દરેક વિદ્યાર્થી મિત્રોએ. તો 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49 ને 50. તો આ રીતે સરસ રીતે તમે દરેક વિદ્યાર્થી મિત્રો લખી શકો છો. આગળ જોઈએ, વાંચો અને લખો. અહીંયા પણ તમારે જોઈ જોઈને લખવાનું છે. તો આપણે 40 વત્તા 1 બરાબર 41, 40 વત્તા 2 બરાબર 42, 40 વત્તા 3 બરાબર 43, 40 વત્તા 4 બરાબર 44, 40 વત્તા 5 બરાબર 45. આ રીતે એની બાજુમાં પણ 40 વત્તા 6 બરાબર 46, 40 વત્તા 7 બરાબર 47, 40 વત્તા 8 બરાબર 48, 40 વત્તા 9 બરાબર 49 ને 40 વત્તા 10 બરાબર 50. તો આ રીતે સરસ લખી નાખવું. આગળ જોઈએ, ગણો અને આપેલા ચોરસમાં સંખ્યા લખો. જો અહીંયા તમને 10 10ના જૂથ આપ્યા છે અને છૂટા આપ્યા છે, તો મેં તમને આગળ શીખવાડ્યું તે પ્રમાણે આપણે લખીએ. તો આ 10 10ના જૂથ કેટલા છે? તો 1, 2, 3, 4, એટલે આપણે અહીંયા 4 લખી દીધા. ચાલો, હવે છૂટા કેટલા છે? તો 1, 2, 3, 4, એ પણ 4 છે, એટલે કેટલા થયા? બંને ચોગડા 44. આગળ જોઈએ, કેટલા 10 10ના જૂથ છે? તો 1, 2, 3, 4 અને 5, એટલે આપણે અહીંયા 5 લખ્યા. હવે એકમના કશું જ નથી, એટલે આપણે એની સાથે શું લખીશું? 0, એટલે કેટલા થયા? 50. બાજુમાં જોઈએ આપણે 10 10ના કેટલા જૂથ છે? તો 1, 2, 3, 4, એટલે આપણે અહીંયા 4 લખ્યા. છૂટા કેટલા છે? તો 1, 2, 3, 4, 5, 6, 7, 8, એટલે આપણે 48 લખ્યા. ચાલો, એવી જ રીતે 1, 2, 1, 2, 3, 4, એટલે આપણે 4 લખ્યા. પછી કેટલા છૂટા છે? તો 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, એટલે ચોગડ નવડ 49. આ રીતે બધાને સહેલી પડશે, એટલે દરેક વિદ્યાર્થી મિત્રો આ રીતે જ પરીક્ષાની અંદર પણ લખે. આગળ જોઈએ આપણે, અહીંયા 10 10ના કેટલા જૂથ છે? તો 1, 2, 3, 4, એટલે આપણે 4 લખ્યા. છૂટા કેટલા છે? તો 1, 2, 3, 4, 5, 6, 7, એટલે આપણે અહીંયા 7 લખ્યા. તો કેટલા બન્યા? ચોગડ સાતર 47.
આગળ જોઈએ આપણે કેટલા 10 10ના જૂથ છે? 1, 2, 3, 4, એટલે આપણે 4 લખ્યા. છૂટા 1, 2 અને 3, તો કેટલા બન્યા? ચોગર તોગર 43. આગળ જોઈએ, વાંચો અને લખો. આ પણ તમારે જોઈ જોઈને લખવાનું છે, એટલે દરેક વિદ્યાર્થી મિત્રોએ જોઈને લખવાનું છે. 4 દશક 1 એકમ બરાબર 41, 4 દશક 2 એકમ બરાબર 42, 4 દશક 5 એકમ બરાબર 45, 4 દશક 6 એકમ બરાબર 46, 4 દશક 9 એકમ બરાબર 49. ચાલો, 29મો નંબર, જોડકા જોડો. અહીંયા જોડકા જોડવાના છે. ચાલો, 40 વત્તા 7 કેટલા થશે? 40 વત્તા 7 બરાબર તો 47, તો આપણે 47 સાથે જોડકું જોડી દઈશું. 40 વત્તા 6 એટલે 46, તો આપણે 46 સાથે જોડકું જોડીએ. 40 વત્તા 4 એટલે 44, તો આપણે 44 સાથે જોડકું જોડીએ. 40 વત્તા 3 બરાબર 43, એટલે આપણે 43 સાથે જોડકું જોઈએ. ચાલો, એવી જ રીતે અહીંયા બાજુમાં પણ જોડવાનું છે. 4 દશક અને 8 એકમ એટલે કેટલા થવાના? 48, તો આપણે 48 સાથે જોડકું જોડીશું. 4 દશક અને 7 એકમ બરાબર 47, એટલે આપણે 47 સાથે જોડકું જોડીશું. 5 દશક એટલે કેટલા થશે? 50, તો આપણે 50 સાથે જોડકું જોડીશું. 4 દશક અને 3 એકમ બરાબર 43, એટલે આપણે 43 સાથે જોડકું જોડી દીધું. તો દરેક વિદ્યાર્થી મિત્રોએ જોડકા જોડાઈ ગયા. આગળ જોઈએ હવે આપણે ખોટી સંખ્યા લખો. જો અહીંયા ખોટી સંખ્યા લખવાની છે આપણે. 41થી 50 એકડા આપ્યા છે, તો આપણે જે સંખ્યા ખોટી હોય તે આપણે લખવાની છે. એક મેડમ લખીને બતાવે, બાકીની તમારે લખવાની રહેશે. 41, 42, 43, 44 લખેલા છે એટલે 45, 46, 47, 48, 49 ને 50. આ રીતે દરેક વિદ્યાર્થી મિત્રોએ 41થી 50 એકડા લખવાના છે. જે સંખ્યા ખૂટતી હોય તે સંખ્યા તમારે લખવાની રહેશે. ચલો, બાજુમાં અહીંયા આગળ તમને 31મો નંબર, આપેલા ચોરસમાં જવાબ લખો. જો અહીંયા સરવાળો કરવાનો છે આપણે. 40 વત્તા 8, 40ની અંદર 8 ઉમેરે તો કેટલા થશે? તો 4, શૂન્યની સાથે અહીંયા કેટલા લખી દેવાના? 8, એટલે કેટલા થયા? 48. શૂન્યની જગ્યાએ આપણે શું લખવાનું? 8 આપ્યા છે એટલે 8. 40 વત્તા 2 બરાબર 42, 40 વત્તા 9 બરાબર 49, 40 વત્તા 4 બરાબર 44, 40 વત્તા 10 બરાબર 50. દરેક વિદ્યાર્થી મિત્રોએ આ રીતે સરવાળો કરી નાખ્યો.
આગળ જોઈએ, મોટી સંખ્યા ઉપર ગોળ કરો. જો અહીંયા કઈ સંખ્યા મોટી છે તેની પર આપણે શોધીને ગોળ કરવાનું છે. ચાલો, 41 અને 47માં 47 મોટા એટલે ગોળ, 50 ને 43માં 50 મોટા એટલે 50 પર ગોળ, 46 અને 45માં 46 મોટા એટલે એમની પર ગોળ, 48 અને 42માં 48 મોટા એટલે આપણે 48 પર ગોળ કરીશું. નાની સંખ્યા ઉપર ત્રિકોણ કરો. જો આપણે ઉપર મોટી સંખ્યા પર ગોળ કર્યું, હવે નાની સંખ્યા પર શું કરવાનું છે? ત્રિકોણ. ચાલો, 49 અને 47માં 47 નાના છે એટલે એની પર ત્રિકોણ. અહીંયા 42 નાના છે એટલે આપણે 42 પર ત્રિકોણ. 48 અને 44માં 44 નાના છે એટલે ત્રિકોણ. 43 અને 45માં 43 નાના છે એટલે ત્રિકોણ. તરત પછીની સંખ્યા લખો. ચલો, એના પછીની જે સંખ્યા હોય તે. 43 પછી શું આવશે? 44. 47 પછી શું આવશે? 48. 49 પછી 50. 44 પછી 45. ચલો, હવે આગળની સંખ્યા લખવાની છે. 43ની આગળ 42, 49ની આગળ 48, 42ની આગળ 41, 47ની આગળ 46. બરાબર? હવે વચ્ચેની સંખ્યા, તો વચ્ચેની સંખ્યામાં આપણે 43, 44, 45, 48, 49, 50, 42, 43, 44, 46, 47, 48. બરાબર? અહીંયા સુધીનું દરેક વિદ્યાર્થી મિત્રોનું લખાઈ ગયું. હવે બાકીનું જે સ્વાધ્યાય છે તે આપણે આગલા વિડીયોમાં જોઈશું.